ઠાકોર સમાજ માગે ઓબીસી વર્ગીકરણ. ઠાકોર સમાજ માગે ઓબીસી વર્ગીકરણ. ઠાકોર સમાજ માગે
સમાજ માગે ઓબીસી વર્ગીકરણ. ઠાકોર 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 સમાજ માગે ઓબીસી વર્ગીકરણ. ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. O B C અનામત વર્ગીકરણની માંગ સાથે વિજાપુર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વિજાપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ એકતા વિકાસ સમિતિ, ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ વિજાપુર તેમજ સમસ્ત ઠાકોર સમાજ વિજાપુર દ્વારા ઓબીસી અનામત વર્ગીકરણની માંગ સાથે વિજાપુરના ક્ષત્રિય ઠાકોર સમાજના રાજકીય તેમજ સામાજિક આગેવાનો સાથે વિજાપુરમાંથી ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી લોકોની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. એપીએમસી શાક માર્કેટ વિજાપુરમાં જાહેર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. એપીએમસી શાક માર્કેટથી મામલતદારશ્રીની કચેરી સુધી ઓબીસી અનામતની માગણીના વિવિધ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજાઈ હતી. વિજાપુર મામલતદારશ્રીને ઓબીસી અનામતની વિવિધ માગણીઓની રજૂઆત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. વિશેષ રિપોર્ટ મુકેશસિંહ, વિજાપુરથી.
શું કહેશો ભાઈ, આજે કયા વિષય પર લઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને શું માગણીઓ છે આપની?
ગુજરાતના અંદર એકસો છેતાલીસ જ્ઞાતિ ઓબીસીમાં આવે છે, પણ જે આજની તારીખના અંદર જે અનામતની નીતિ છે એ કોઈ કામની નથી. એનાથી ખાલી શોષણ થાય છે જે સાચા ઓબીસી સમાજના જે લોકો હોય એમનું. આજની તારીખના અંદર એકસો છેતાલીસમાંથી દસ એવી સમૃદ્ધ જ્ઞાતિઓ છે જે સામાજિક, શૈક્ષણિક, આર્થિક દરેક રીતે સમૃદ્ધ હોવા છતાં એ ઓબીસીમાં છે, જેના કારણે જેટલી બી અનામતની જગ્યા હોય છે એમાં એંશી ટકા કરતાં વધારે, મતલબ સત્યાવીસમાંથી બાવીસ ટકા કરતાં વધારે અનામત તો આ દસ જ્ઞાતિઓ જ લઈ જાય છે, જેના કારણે જે ખરેખર વિકાસથી વંચિત છે, જેને ખરેખર અનામતની જરૂર છે, એને કંઈ લાભ જ નથી મળતો. ઉદાહરણ તરીકે હું અહીંયા આગળ અહીંયા આગળ આખા સમગ્ર વિજાપુર તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો હોય, વડીલો હોય, યુવા હોય, વિદ્યાર્થી હોય, દરેક લોકો ઉપસ્થિત થયા છે. શું માંગણી લઈ કે ભાઈ અમને તમે ઓબીસી ઓબીસી કરો છો, અમારા મત લઈને તમે સરકાર બનાવી દો છો, અમારે તમે ઠાકોર સમાજ આ ઠાકોર સમાજ તે કર કર કરો છો. ઠાકોર સમાજની પરિસ્થિતિ કેમ આઝાદીના સિત્તેર વર્ષ થયા, અનામતના આપ્યા પચાસ વર્ષ થયા, કેમ આજની તારીખ સુધી ઠાકોર સમાજના લોકો ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી નથી બનતા? કેમ આજની તારીખના અંદર ઠાકોર સમાજના વિદ્યાર્થીઓ જે દીકરા હોય એમને મજૂરી કરવી પડે છે અને દીકરીઓના લોકોના જરે કામ કરવા જવું પડે છે? તો એ વસ્તુનું સમાધાન આવે, નિરાકરણ આવે એટલા માટે અમે ઓબીસી અનામતમાં વર્ગીકરણની માંગ કરીએ છીએ કે જેના અંદર જે ઓબીસીમાં આવતી સમૃદ્ધ જ્ઞાતિઓ હોય એમને ઓબીસીમાં સત્યાવીસમાંથી પાંચ ટકા અલગ અનામત આપવામાં આવે અને જે ઓબીસીમાં વિકાસથી વંચિત જ્ઞાતિ હોય એમને બાવીસ ટકા આપવામાં આવે, જેથી સમગ્ર લક્ષ્ય વિકાસ થાય કે જે આપણા સંવિધાનના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરે જ્યારે સંવિધાનમાં અનામતની વાત કરી ત્યારે આ જોગવાઈના કારણે જ અનામત લાવવામાં આવી હતી. બસ અમે એના માટે.